રાજકોટમાં ત્રણ દિવસ પહેલા સામાન્ય વરસાદની અંદર, એક બે જેટલા વરસાદની અંદર રાજકોટ મહાનગરપાલિકાની પોલ છતી થઈ ગઈ છે. રાજકોટના સાધુ વાસવાણી રોડ નજીક આવેલા ગોપાલ ચોક કે જ્યાં બે ઇંચ વરસાદની અંદર રોડની પરિસ્થિતિ ઓકળા જેવી હતી, સ્કૂટરો તણાયા, રોડ ઉપરના વીસ વીસ ફૂટના ડામરના પોપડાઓ તણાતાના દ્રશ્યો જે શરમજનક આવ્યા એ રાજકોટ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ પેદા કરે છે. રાજકોટની જનતા એમને દિલ ભરીને કરોડો રૂપિયાનો ટેક્સ આપે છે, ત્યારે એમને સામાન્ય રીતના વળતર રૂપે સામાન્ય સારા રોડ રસ્તાઓ નથી મળતા. આવા દ્રશ્ય માત્ર રાજકોટમાં જ જોવા મળે. બે દિવસ પહેલા મહાનગરપાલિકાના એક વિસ્તારની અંદર અગિયાર નંબર વોર્ડની અંદર સ્પીડ બ્રેકર તણાતું જોવા મળ્યું. ગઈકાલે વીસ ફૂટના ડામરનું પોપડું તણાતું જોવા મળ્યું. એટલે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન કામગીરી પાછળ તમે જે કરોડો રૂપિયાનું બજેટ ફાળવો છો એમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થાય છે. કામ કરતી એજન્સી સાથે શાસકના નેતાઓની ભાગીદારી છે. હલકી કક્ષાનું જાણી જોઈને રોડ રસ્તાનું કામગીરી કરવામાં આવે. વારે વારે રસ્તાઓના કામગીરી કરવાથી જે કામ કરતી એજન્સીને ખટાવવાના દાનતથી આ પ્રકારની રાજકોટવાસીઓને જે સમસ્યા છે તે ખૂબ જ શરમજનક છે. કોંગ્રેસનું પક્ષ સ્ટેન્ડ ક્લિયર છે કે આવનારા સમયની અંદર રાજકોટવાસીઓનો જો મુખ્ય પ્રશ્ન રોડ રસ્તાઓ સારા કરવા એ બાબતે મહાનગરપાલિકાની ઓફિસનો ઘેરાવ કરશું. જરૂર પડે તો મ્યુનિસિપલ કમિશનરની ઓફિસનો ઘેરાવ કરાવવાના છે.
શું તમારું નામ?
મારું નામ ડૉક્ટર વત્સલ મહેતા છે.
શું કહેશો, ગોપાલ ચોકમાં અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
ગોપાલ ચોકમાં એટલે અમે તો અહીંયા સાધુ વાસવાણી રોડ પર જ રહીએ છીએ અને ખાડાઓને જે આ પ્રોબ્લેમ થાય છે ચોમાસામાં, સ્પેસિફિકલી એવરી ચોમાસાની સિઝન પછી આ થોડું ઘણું પ્રોબ્લેમ થઈ જ જાય છે બધી જગ્યાએ. તો આના લીધે એક તો સૌથી મોટો પ્રોબ્લેમ છે ટ્રાફિકનો, કે જ્યારે ખાડાને એવું હોય છે એના લીધે અ, ધીમે ધીમે બધા ચલાવતા હોય છે, તો સ્પેસિફિકલી પીક અવર્સની અંદર જ્યારે આવી વસ્તુઓ ફેસ કરવી પડે તો એના લીધે ગ્રીડ બ્લોક થઈ જાય અને કોઈ જગ્યાએ ટાઈમ પર પહોંચી નથી શકાતું. અને બીજું ખાડાના લીધે પ્રોબ્લેમ થઈ શકે કે જ્યારે આપણે કોઈ વડીલોને કે કોઈને લઈને નીકળ્યા હોય અને પોસિબલ છે કે આપણું કંઈ ધ્યાન ન હોય, આપણો રોજનો રોડ હોય, આપણને એવું લાગે કે આ ખાલી રોડ હશે અને જ્યારે ખાડો થઈ ગયો હોય અને આપણને જજમેન્ટ ના આવે તો એવું થઈ શકે કે આપણે પડી જઈએ, સ્લીપ થઈ જાય અથવા તો ખાડામાં કોઈ ટાયર આવી જાય અને આપણે આખા જ પડી જઈએ તો નાની મોટી રીતે ગમે તે ઇન્જરી થઈ શકે છે. તો એ પ્રાઇમરી કન્સર્ન હોવું જોઈએ. આનું કંઈક પિરિયોડિક સોલ્યુશન લાવવું જરૂરી છે કે એવરી સિઝનમાં જો આ થાય છે તો પરમેનન્ટ સોલ્યુશન ના હોય તો બી એનું કંઈક વૈકલ્પિક વૈકલ્પિક સોલ્યુશન હોવું જોઈએ કે આવું કંઈ થઈ ગયું છે તો હવે શું થઈ ગયું છે, that is હવે it it accept કરવા સિવાય કોઈ છે નહીં, પણ હવે નેક્સ્ટ શું, તો એ ફોકસ હોવું જોઈએ.